આજના જનરેશનની અંદર જેટલા પણ લોકો છે, એવી કઈ બે વસ્તુઓ છે જે હરેક લોકોની જરૂરિયાત છે? તો આ ઇન્સ્પિરેશન ક્યાંથી મળ્યું?
એનું તો કઈ રીતે હોય છે કે અમુક પ્રોજેક્ટ છે એ બેંકના એપીએફ હોય છે, ઓકે, એટલે એના ઉપરથી ખ્યાલ આવે છે કે આ બિલ્ડર કેવો છે.
કે કોઈ કસ્ટમર છે, એ કસ્ટમરનો 25,000 રૂપિયા પગાર છે સમજો, એ તમારી ઉપર આટલો બધો વિશ્વાસ કેમ કરે છે? હોમ લોન લેતી વખતે સિબિલ સ્કોર કેટલો હોવો જોઈએ?
લોનના લીધે તો માણસો અત્યારે મકાનવાળા થઈ ગયા છે, ગાડીવાળા થઈ ગયા.
તો એ પ્રમાણે તમે એનઆરઆઈની પણ લોન કરો છો? ભાવેશભાઈ, તમે આટલી બધી 18થી 20 હજાર હોમ લોન કરી છે, તો કોઈ એવા મેમોરેબલ ક્લાયન્ટ, કોઈ કસ્ટમર એવા કે જેને તમને ઇમોશનલી ટચ કર્યા હોય?
અમે લોકો સેન્કશન લેટરમાં લખીને આપી દઈએ, સર તમારી પાસે કાલે પૈસા આવે તો તમે કાલે ભરી
હવે મેં એવું સાંભળેલું છે કે લોનની અંદર પ્રી પેમેન્ટ નામનો એક ઓપ્શન આવે, એટલે કે વધારે પેમેન્ટ કરવાનું હોય કંઈક. અત્યારે લેટેસ્ટ એક મારી સાથે વાક્ય બન્યો છે, એટલે હું તમારી સાથે વાત કરું છું.
છું. તો તમને જે બેંકનું નામ આવડતું એ બેંકની સાથે હું કોઈ પણ બેંકને કાંઈ પણ નુકસાની થાય ને એવું કામ હું નથી કરતો.
ઓહો. પણ નોકરિયાત વ્યક્તિ હોય અને એ નોકરી કરતો હોય ને સમજો એને સેલેરી આવતી હોય, જેમ કે પગાર, તો એ પગાર ઓછો હોય તો આવા કેસની અંદર લોન કઈ રીતે ક્વોલિફાય થાય? મિત્રો, આજે આપણા podcast ની અંદર, આપણા સ્ટુડિયોની અંદર એક એવા વ્યક્તિત્વ આવ્યા છે જેમનું નામ છે ભાવેશભાઈ ઉપાધ્યાય, જેને સુરત સિટીની અંદર તો નહીં પણ આખા ગુજરાતની અંદર તો નહીં પણ આખા વર્લ્ડની અંદર જે એબ્રોડમાં પણ કામ કરે છે, જેમનું લોનનું બહુ મોટું કામ છે, જેમાં પ્રોપર્ટી લોન હોય, કોઈ વ્હીકલ્સ લોન હોય, કોઈ હોમ લોન હોય કે કોઈ પણ જાતની એમએસએમઈ લોન હોય, આ બધી જ લોનનું એ કામ કરે છે અને ઘણા વર્ષનો અનુભવ છે. અને એવું કહેવાય છે, જ્યારે એમની સાથે બેઠો હતો ત્યારે, કે ડોક્યુમેન્ટ હોય કે ન હોય, ખાલી માણસ જીવતો હોવો જોઈએ. એટલે એમનું એટલી બધી સ્પેશિયાલિટી છે એમના કામની અંદર. વધારાનો ઇન્ટ્રો છે એ પોતે એમના શબ્દોથી જ આપશે. ભાવેશભાઈ.
ગુડ ઇવનિંગ મિત્રો, મારું નામ ભાવેશ ઉપાધ્યાય છે. હું લગભગ 2006ની સાલથી પીએસયુ બેંક સાથે જોડાયેલો છું અને આજ સુધીમાં કદાચ મારા 18થી 20 હજાર કસ્ટમરો છે હોમ લોનના.
યસ, બીજી કઈ કઈ પ્રકારની લોનો કરો છો?
હોમ લોન છે, મોર્ગેજ લોન છે, કાર લોન છે, એમએસએમઈ છે, પ્રોજેક્ટ ફંડિંગ છે, બાકી વિવિધ પ્રકારની ઘણી બધી લોનો હતી.
અને જેમ કીધું એમ કે આખા સુરત, ગુજરાત કે એબ્રોડની એનઆરઆઈ?
સુરતમાં હોય છે, ગુજરાતની અંદર આપણે કરીએ છીએ, મુંબઈમાં છે, પછી ઓલ ઓવર ઇન્ડિયામાં છે અને ઇન્ડિયાની બહાર પણ આપણે હોમ લોન અથવા તો એજ્યુકેશન લોન કરીએ છીએ.
એક સવાલ મારે પૂછવો હતો ભાવેશભાઈ, કે આજના જનરેશનની અંદર જેટલા પણ લોકો છે, એવી કઈ બે વસ્તુઓ છે જે હરેક લોકોની જરૂરિયાત છે?
એમાં આપણે કહી શકીએ કે અત્યારે કોઈ પણ વ્યક્તિ હોય, એમના લાઈફને લગતા બે જ ગોલ હોય છે. એક તો પેલું એમનું પોતાનું મકાન હોય અને બીજી વસ્તુ છે એમના મેરેજ થઈ જાય, એટલે કદાચ એની લગભગ જે એની જિંદગી છે ને એનું 95% એનું કામ પતી જાય છે.
હા, મકાન
પછી એને જોબમાં પ્રમોશન મળે કે ન મળે, બિઝનેસમાં પ્રમોશન થાય કે નહીં, પણ આ બે કામ થઈ જાય એટલે એનાથી લગભગ એના બધા જ પ્રશ્નો છે એનું સોલ્યુકરણ થઈ જાય છે.
સોલ્યુશન થઈ જાય. ભાવેશભાઈ, તમે જે આ આટલી મોટી કંપની ચલાવો છો અને આટલા બધા કસ્ટમરોની લોનો કરી ચૂક્યા, તો આ ઇન્સ્પિરેશન ક્યાંથી મળ્યું?
હું છે ને પહેલાં એઝ એન એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો અને મેં પોતાની મારી લોન લીધી હતી 2005ની સાલમાં, અને એ વખતે મને ઘણી બધી તકલીફ પડી હતી લોન લેવા માટે. પછી મેં એવું મનોમન નક્કી કર્યું હતું કે આ કામ એને આપણે સરળ બનાવી દેવું અને જેનાથી એને પોતાનું મકાન થઈ જાય અને એની જિંદગીની મોટા મોટી જવાબદારી છે એ પૂરી થઈ જાય.
જેનાથી સમાજ, સોસાયટીને. ભાવેશભાઈ, લોકો છે જે પણ તમારા કસ્ટમર્સ છે એ તમારી ઉપર આટલો બધો વિશ્વાસ કેમ કરે છે? એટલે કે તમારી મેઇન યુએસપી શું છે બીજા લોકો કરતા?
મારી યુએસપી એ છે કે દાખલા તરીકે મેં તમારી લોન કરાવી, હોમ લોન કે કાર લોન, તો તમે જ તમારા ગ્રુપમાં તમે જ મારું માર્કેટિંગ કરો છો.
હા, બરાબર છે, કારણ કે સર્વિસ સારી મળી હોય.
તમારા ફ્રેન્ડને, તમારા ફેમિલી ફ્રેન્ડને કે કોઈને લોનની જરૂર હોય તો તરત જ એક નામ આવે છે, ભાવેશભાઈ અથવા તો સીતારામ કન્સલ્ટન્સી.
યસ, એટલે કે તમારી જે યુએસપી.
જે મારું માઉથ ટુ માઉથ માર્કેટિંગ થાય છે. જે વ્યક્તિને આપણે સર્વિસ સારી આપેલી છે એ વ્યક્તિનો ફોન આવે છે અને એવો ફોન બી આવે છે કે સર, મેં તમારો નંબર આપી દીધો છે, આ એમનો નંબર છે, તમે બી એની હારે વાત કરજો, અને એ કસ્ટમરનો બી ફોન આવી જાય છે મારા ઉપર કે
યસ યસ મને એવું લાગે છે કે પ્રોપર્ટી જે હોમ લોન હોય, હાઉસિંગ લોનની અંદર અત્યારના જનરેશનની અંદર કસ્ટમર્સ હોય ને એને અમુક પેમેન્ટ પૈસા જ તે રોકડા આપવાના હોય, બાકી તો બધું લોન ઉપર જ હોય છે. તો લોન કરતી વખતે ઘણી બધી એવી તકલીફો આવે છે કે જેના કારણે એમને પોઝેશન લેટ મળે કે અમુક ડોક્યુમેન્ટેશનમાં એરર આવતી હોય, તો તમે એને કઈ રીતે સોલ્વ કરો?
એનું તો કઈ રીતે હોય છે કે અમુક પ્રોજેક્ટ છે એ બેંકના એપીએફ હોય છે, ઓકે, એટલે એના ઉપરથી ખ્યાલ આવે છે કે આ બિલ્ડર કેવો છે અથવા તો એમનું પાછળનું બેકગ્રાઉન્ડ કેવું છે. એના ઉપરથી ખબર પડે છે કે આ પ્રોજેક્ટમાં કામ કરી શકાય એવું છે અને કસ્ટમરને ફ્યુચરમાં પ્રોબ્લેમ ન આવે એ રીતે અમે લોકો જોઈને પછી જ અમે આગળ વધીએ છીએ.
યસ, ઘણીવાર એવું બન્યું છે કોઈ વાર કે સમજો કે હું એક્ઝામ્પલ આપું, જ્યાં સુધી મને નોલેજ છે ત્યાં સુધી, કે કોઈ કસ્ટમર છે, એ કસ્ટમરનો 25,000 રૂપિયા પગાર છે સમજો, એ પ્રોપર્ટી લે છે 50 લાખની અને એને 5એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આપ્યું હોય અને 45 લાખની લોન લેવાની થઈ હોય. હવે એકચ્યુઅલમાં એનો પગાર 25,000 છે, જેમાં એને ઘર ચલાવવાનું, કોઈ વાર દવાખાનું આવી જાય, બાળકો હોય તો એનું એજ્યુકેશનના ખર્ચા હોય, તો આવા કસ્ટમરને તમે શું સલાહ આપો છો?
એને અમે સલાહ એવી આપી છે કે એનો પગાર છે એની પર ફેમિલી મેમ્બર બીજો બી કોઈ હોવો જોઈએ એની સાથે કમાય એવો, કારણ કે 25,000 રૂપિયામાં બેંકનો જે ઈએમઆઈ છે એ સર્વ નહીં કરી શકે, એટલા માટે આગળ જતાં તકલીફ પડે અને એ લોન કરવી બી મુશ્કેલ થઈ શકે.
નહીં કરી શકે, એટલે એને એવું કેવું
એટલે એ નહીં કરી શકીએ અમે લોકો.
ઓકે, એટલે તમે કસ્ટમરને એવું કહો કે ભાઈ કોઈ, હા, ઇન
તું ઓછી નાની લોન લે, તારે જે કેપેસિટી છે એની કરતાં નાની, કારણ કે એમની જવાબદારી ભવિષ્યમાં નાના બાળકો હોય તો એના બાળકો મોટા થવાના છે, એમને એજ્યુકેશનનો ખર્ચ આવવાનો છે, ફેમિલીમાં કોઈ બીમાર પડી ગયું તો એનો બી ખર્ચો આવવાનો છે. એટલા માટે એને અમે સમજાવીએ કે ભાઈ, આ રીતના આપણે આ પ્રોપર્ટી એટલી મોટી નહીં લે, આજે તું નાની પ્રોપર્ટી લઈ લે, ભવિષ્યમાં તમારું એસ્ટાબ્લિશ વેલ થઈ જાય તો તમે ભવિષ્યમાં મોટી લઈ શકો એમ એ ઓપ્શન આપી શકીએ આપણે.
પછી મોટી લઈ શકે. યસ. હા, એવું નથી કે આપણે ખાલી લોકોને આપણી કોઈ ફીસ કે કંઈ પણ કન્સલ્ટ કારણે થઈને કોકને
મારા પોતાના સ્વાર્થ માટે આપણે બેંકને તકલીફ પડે ને એવું કોઈ કામ નથી કરતા.
નથી કરતા. હા, અને નહીં તો ઘણી વાર ઘણા એજન્ટો એવા છે કે ભલે ને મને મારી ફી મળે છે ને એ થવું હોય થઈ જાય, હું લોન કરી નાખું.
એને જ્યાં થાય, નહીં નહીં, આપણે એવું કોઈ નથી કામ.
યસ, બહુ સારું કહેવાય. ભાવેશભાઈ, તમે આટલી બધી 18થી 20 હજાર હોમ લોન કરી છે, તો કોઈ એવા મેમોરેબલ ક્લાયન્ટ, કોઈ કસ્ટમર એવા કે જેને તમને ઇમોશનલી ટચ કર્યા હોય?
હા, એમાં હમણાં જ લગભગ 2024ની સાલમાં મેં એક લોન કરેલી, એક પ્રોજેક્ટમાં હું કામ કરું છું. એ બંને હસબન્ડ અને વાઈફ બંને ટીચર છે. હવે એમની કોઈ કારણોસર લોન નહોતી થતી, તો એ મારા પાસે આવેલા અને એ બેન છે ને એને કંઈક ચપ્પલ નહીં પહેરવાની એવી કંઈક બાધા રાખેલી હતી.
ઓકે, લોન માટે થઈને એ કે લોન થઈ જાય.
લોન માટેની ઓફિસે તો પછી ચપ્પલ નહીં પહેરેલા હતા. એટલે મેં પૂછ્યું, બેન, કેમ આવી રીતના? તો કે સર, મારી લોન ન થઈ ત્યારે. મેં એને ત્યારે ને ત્યારે કીધું, એના પેપર જોઈને એનું બધું ટ્રેક રેકોર્ડ ને બધું મસ્ત હતું અને જે સોસાયટીમાં મકાન લેતા હતા એ સોસાયટીમાં ઓલરેડી મેં 100 લોન આપેલી જ છે.
યસ.
ઓકે, એટલે એમને મેં કીધું, તમારી જે ડિમાન્ડ છે એ સોસાયટીમાં અમે લગભગ 30 લાખથી 35 લાખ સુધી આપી છે. આ કસ્ટમરને ખાલી 16 લાખ કે 17 લાખ જ લોન જોતી હતી, એટલે 50% લોન જોતી હતી. વેલ્યુએબલ પ્રોપર્ટી હતી, પેપર બી મસ્ત હતા, એમાં કંઈ સિબિલ બી બરોબર હતો એમનો અને રિટર્ન બધું રેગ્યુલર પેપર હતા એના. પણ જેને એમને ફાઇલ આપી હતી એ લોકોને બેંકમાં પ્રેઝન્ટ કરતા ન આવડી, એના લીધે એ કસ્ટમરને હેરાન થવું પડ્યું. અને આજે એવું થાય છે કે જે બિન અનુભવી લોનનું કન્સલ્ટિંગ કરે છે એના લીધે કસ્ટમર અને બેંક બંનેનું નામ ખરાબ થાય છે.
યસ, કારણ કે એને પોતાને અનુભવ ન હોય એટલે, અને પછી કસ્ટમરને અંદરથી એમ થઈ જાય કે મારી લોન થતી નથી, આવી માનતાઓ લેવી પડે.
લેવી પડે અને હતાશ થઈ જાય છે. એ લોકો તો આઉટ ઓફ સ્ટેટના છે, કદાચ ઉત્તર પ્રદેશના છે.
ઓકે,
તો એવું કહેતા હતા કે હવે અહીંયા લોન ન થાય ને તો સર, અમારે અહીંયાથી ગુજરાત સુરત છોડીને અમારે જતું રહેવું છે એમ.
ઓહો, કેટલા હેરાન થઈ ગયા હોય.
એટલું બધું જે ટીચર હોય એ તો ઓનેસ્ટી હોય, કેટલા ડિસિપ્લિનવાળા હોય. જે ટીચર ફિલ્ડ હોય છે, ટીચિંગ ફિલ્ડમાં સવારે 7 વાગે સ્કૂલે પહોંચી જતા હોય, ઓકે, બપોરે 12 વાગે એનું ટ્યુશન હોય, આ તે જે બધું, એટલા માટે.
ઓકે, ડન છે. ભાવેશભાઈ, લોકો હોમ લોન લેતા પહેલા સૌથી મોટી ભૂલ કઈ કરે છે?
સૌથી મોટી ભૂલમાં તો આપણે કહી શકીએ તો પહેલાં તો જે પ્રોપર્ટી પરચેસ કરે છે એનું પહેલાં ટાઇટલ ક્લિયરન્સ જોરાઈ લેવું એમને કે ભાઈ, પ્રોપર્ટી ટાઇટલ ક્લિયર છે કે નહીં. બીજી વસ્તુ કે એના દસ્તાવેજો છે એ કેટલા એમાઉન્ટના બને છે અને એમની લોનની રિક્વાયરમેન્ટ કેટલી છે.
ઓકે, અને ડાયરેક્ટ,
ઓકે, અને જે જગ્યાએ પ્રોપર્ટી લે છે ત્યાંની પ્રોપર્ટીની માર્કેટેબિલિટી છે કે નહીં. ભવિષ્યમાં એને કદાચ આ નાનું મકાન પડતું હોય ને વેચીને બીજું લેવું હોય તો એને તાત્કાલિક એ વેચાઈ જાય અને એ નવું લઈ શકે.
ઓકે, આ વસ્તુઓ
આ બધી વસ્તુના એને પેરામીટર્સ જોવા જોઈએ.
જોવા જોઈએ, એના પછી હોમ લોન ઉપર જવું જોઈએ. હોમ લોન લેતી વખતે સિબિલ સ્કોર કેટલો હોવો જોઈએ?
સિબિલ સ્કોર છે અમારો 700 ઉપર હોય તો એ સારો કસ્ટમર ગણાય છે.
ઓકે,
700+ સિબિલ હોવો જોઈએ અને બધી પીએસયુ બેંક 700+ હોય તો જ લોન કરે છે.
લોન કરે છે. ઘણીવાર એવું થયું હોય કે ઘણા કસ્ટમરોને પહેલાંની એવી પાસ્ટમાં એવી લોનો હોય કે જેના કારણે ઈએમઆઈ બાઉન્સ થઈ ગયા હોય કે કોઈ ભૂલચૂકના કારણે કે વોટ એવર કંઈ પણ, તો એમનો સિબિલ સ્કોર ડાઉન થયો હોય, તો એવા કેસની અંદર તમારે લોન કરવાની થઈ હોય તો?
એમાં એમને છે ને સિબિલ પહેલાં સુધારવા પડે છે.
યસ.
સિબિલ
સિબિલ સુધારવા માટેના કોઈ એવા ક્રાઇટેરિયા આવે?
એના સિબિલની સાઈડ ઉપરથી જ એ લોકો સુધારી શકે છે અને ક્વેરી રાઇઝ કરી અને એના જે સિબિલ જે છે એના એ સવાલ જવાબ અથવા તો જે કંઈ બેંકનું હતું એના એ ડિટેલ મંગાવે છે.
ઓકે, હા,
ઘણીવાર કોઈ ડેટા આપવામાં મિસમેચ થઈ જતા હોય તો બી સિબિલમાં ભૂલ પડવાના ચાન્સીસ રહે છે.
તો પણ થઈ જતી હોય છે. હા, એટલે પહેલા જે બાઉન્સ,
ઘણીવાર એવું થાય કે બેંકની અંદર બેલેન્સ હોય પણ સિસ્ટમ ડાઉન હોય અને એનો ઈએમઆઈ બાઉન્સ થઈ જાય.
હા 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 હા
ઓકે, ત્યારે આપણે એને પ્રેઝન્ટ કરી શકીએ કે સાહેબ, અમારો જે કસ્ટમર છે એની જો બેંકમાં બેલેન્સ છે, આનો ઈએમઆઈ 8,000નો છે, એની બેંકની બેલેન્સ 1,25,000 ભરેલી છે, તો પછી ઈએમઆઈ બાઉન્સ થવાનું કારણ ટેકનિકલ રીઝન છે અને એના લીધે સિબિલ ખરાબ થયું હોય તો સામેવાળી બેંક છે એ બી જસ્ટિફાઈ થાય અને એ લોકો આગળ પ્રોસેસ કરી શકે છે.
ઓકે, હા. પણ આ બધું મને એવું લાગે છે કે તમને આટલા વર્ષનો અનુભવ છે ને એટલે તમને આ બધી વસ્તુ ડિટેલિંગમાં ખ્યાલ છે. બાકી બીજા એજન્ટોને લગભગ આટલો બધો ડીપ નોલેજ હોતું નથી એમ.
સાચી વાત છે,
હા, એને મેં એવું સાંભળ્યું છે સુરતમાં આ જનરેશનમાં એ કે સિબિલ સ્કોર ઓછો છે, તે કે કાંઈ નહીં તો એ કે ફાઇનાન્સ બેંકમાં થઈ જાય, 12, 13, 14% વ્યાજ આવશે, આવું બધું કરીને પછી આખો એના ડોક્યુમેન્ટ હોય ને સિબિલ સ્કોર એની કરતાંય ડાઉન કરી નાખે. એવું હોય કે અલગ અલગ બેંકોની અંદર વધારે ઇન્ક્વાયરી કરે તો સિબિલ સ્કોર ડાઉન જાય?
થઈ જાય. હા, એ રીતના થઈ શકે છે.
યસ.
સિબિલ કોઈ પણ બેંકમાં એ લોકો તપાસ તો કરવાના જ છે અને એના લીધે સ્કોરિંગ. અને બીજું કે અત્યારના જનરેશન છે ને ગૂગલ સિબિલ સ્કોર ને એમાં બધી મેસેજ આવે છે, આપણે એમાં બી જોવે છે, એના લીધે બી ડાઉન થવાના ચાન્સીસ છે.
હા, છે. ઓકે, પેલી લિંક આવે ને ડાયરેક્ટ જઈને જોઈ લે કે કેટલું છે સિબિલ સ્કોર, આ તે આ તે આ તે. ઓકે ભાવેશભાઈ, આપણે બેંકો તો ઘણી બધી છે, જે તમે કીધું એમ પ્રાઇવેટ છે કે નેશનલાઇઝ છે આ બધી, તો એની અંદર કઈ બેંકો છે કે જેની પ્રોસેસિંગ ફાસ્ટ અને એકદમ સરળ છે?